પીએમ મોદીએ અમદાવાદ પ્લેન ક્રેશના સ્થળની લીધી મુલાકાત, ઘાયલોને પણ મળ્યા. પીએમ મોદી અમદાવાદ પહોંચ્યા બાદ પીએમ મોદીએ સીધી ઘટના સ્થળની મુલાકાત લીધી. આ પછી તેઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા અને ઘાયલોને મળ્યા હતા. અમદાવાદમાં થયેલા ભયંકર વિમાન દુર્ઘટનામાં બસો પાંસઠ લોકોના મોત થયાના અહેવાલ છે. મુસાફરો અને ક્રૂ મેમ્બર ઉપરાંત આમાં એર ઇન્ડિયાનું વિમાન જે હોસ્ટેલમાં ક્રેશ થયું હતું તેના તાલીમમાંથી ડોક્ટરોનો પણ સમાવેશ થાય છે. અકસ્માતના બીજા દિવસે એટલે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ પહોંચ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ પણ તેમની સાથે ઉપસ્થિત હતા. અમદાવાદ પહોંચ્યા બાદ પીએમ મોદીએ સીધી ઘટના સ્થળની મુલાકાત લીધી. આ પછી તેઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા અને ઘાયલોને મળ્યા હતા. વડાપ્રધાન મોદીએ અકસ્માતમાં બચી ગયેલા એકમાત્ર વ્યક્તિ રમેશ વિશ્વાસ કુમારને પણ મળ્યા હતા. રમેશ કુમાર હાલમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વડાપ્રધાન આજે આ અકસ્માત અંગે સમીક્ષા બેઠક પણ કરી છે.